મારું નામ સોલંકી કુંવરસિંહ ગોડાજી, ગામ કંબોઈ, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. આજે સજીવન કંપની તરફથી જે અગાઉ 2 મહિના પહેલાં સજીવને ગોવામાં આપણા ટીમને મૂકી હતી નારિયેળ જોવા, એ નારિયેળ આજે આપણે બનાસકાંઠાની અંદર ગામ કંબોઈની અંદર બનાસ નર્સરીમાં ઉપલબ્ધ છે. એનું બુકિંગ ચાલુ છે. એક રોપાની કિંમત 750 રૂપિયા રાખવામાં આવેલ છે અને અત્યારે 80% જેટલું બુકિંગ થઈ ચૂક્યું છે. એટલે જેને વાવવી હોય ખેડૂત મિત્રોને, તો કંબોઈ ચોકડી ઉપર આવીને એનું બુકિંગ કરાવરાવે. મારો મોબાઈલ નંબર 9313788257. ફરી બોલું, 9313788257. આ નારિયેળી ઉત્પાદન 2.5 વર્ષે 250થી 300 ફળ આપે છે. એટલે ખૂબ સારી વેરાયટી છે, હાઇબ્રિડ વેરાયટી છે. એક નાની સાઈઝ રહેશે અને 25 ફૂટ 25, 25 બાય 25 એ વાવવાની હોય છે 3 ફૂટના ગાળામાં. એમાં બાયોચાર ખાતર જોડે આપવાનું રહેશે અને ખૂબ આનો અઢળક વિકાસ થાય છે. એટલે દરેક ખેડૂત મિત્રોને મારી એ વિનંતી કે થોડા થોડા રોપા દરેક ખેડૂત વાવે તો દરેકને બારે મહિના ચાલુ ને ચાલુ જ રહેશે આ.